એમ નહોતું, એ વહી ગયેલી જ હતી. અત્યારે હાવ વહી ગઈ. ફોટા બીજા નામ પાડો છે, મારા લાઈ કરું, ફોટા પાડો મંજો તમે.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી, અપને અપને ગુરુદેવ અપને અપને માત પિતાની નાગજી બાપુની
કી જય, જય, જય.
કારણ કે મારા હિસાબમાં ખરેખર હાસા સંતો કોને કહેવાય એમાં તમારું બધાનું નામ છે. તમે કદાચ ભગવા લુગડા ન પહેર્યા, પણ તમે જે કાર્ય કરો છો એ મહાન કાર્ય છે. કેવી રીતે કે દિવસ દરમિયાન તમે તમારો વ્યવસાય કરી, બાળ બચ્ચાનું પાલન પોષણ કરીને, સંસારની વ્યવહારિક વાતોને વણીને એ ફરજ પૂરી કરીને વધારાના સમયમાં સત્સંગ કરવો, ધૂન કરવી, હરિ ગાવા ગવડાવવા અને લોકોને આનંદ કરાવવો, આ જે કામ કરી શકે એને જ સંતો કહેવાય. માત્ર કોઈ ભગવા લુગડા પહેરે એથી સંત ન બની શકે. એની અંદર ભગવા લુગડામાં પણ કોઈ સાધુ હોય કોઈ બાવા હોય. ભગવા પહેર્યા હોય પણ એમાં બે વિભાગ હોય, ખબર છે ને? બજારમાં રખડતા હોય, રૂપિયો બે રૂપિયો માગતા હોય એને બાવા, અને કંઈક સત્કાર્ય કરતા હોય તો સાધુ કહેવાય. પણ આપ સૌ તો બે ઘોડા ઉપર અસવારી કરી રહ્યા છો. એક ઘોડા ઉપર તો અસવારી કરે માણસ, પણ બે ઘોડા ઉપર સંસાર વ્યવહારની પણ ફરજ અપનાવો છો અને આવું સરસ મજાનું સત્કાર્ય બહુ સારી રીતે કરી રહ્યા છો, એટલે તમને બધાને અમારા ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે સવારે પાછું તમારે કામે જવું છે અને આજે 12 વાગે તમે ઘરથી 100 કિલોમીટર આગા ધૂન કરી રહ્યા છો. આ બે ઘોડા ઉપર સવારી કરવી નાની વાત નથી, પરમાત્માની કૃપા હોય તો થઈ શકે. તો પહેલાં તો ભગવાનને પ્રાર્થના કરું કે તમારી આ જે વિચારધારા છે, જે શક્તિ છે, એમાં ભગવાન કાયમ વધારો કરે અને વધારે ને વધારે આવા સત્કાર્ય કરી શકે અને આપ જીવનના પંથને ધીરે ધીરે સફળતાપૂર્વક આગળ વધારો એવી ભગવાનને અમારી હૃદયપૂર્વક.
જ્યારે આજે આપણે વૃદ્ધાશ્રમમાં આવ્યા છે, અહીં 80 જેટલા વૃદ્ધો નિવાસ કરે છે. અને આ પહેલાં પણ એકાદ બે વર્ષ પહેલાં આપણે જેતપુર એ બધા આવ્યા હતા ને, જેતપુર બધા આવ્યા હતા, ત્યારે પણ સરસ મજાની ધૂન કરી હતી. અને ત્યાર પછી વચ્ચે કોરોના નામનો કોઈ રાક્ષસ આવ્યો હતો, વચ્ચે બ્રેક કરી દીધી હતી. ફરી આજે આપણે મળ્યા છીએ અને આજે મળ્યા છીએ ત્યારે એવા પાકે પાયે મળ્યા છીએ કે કાયમ મળતા રહે. કારણ કે આજે બોર્ડ માર્યું છે ને, શ્રી રામધુન સેવામંડળ અક્ષરધામ સોસાયટી વેરાવળ શાપર રાજકોટ. આ બધા કલાકારો કાનગોપી, સંતવાણી, કીર્તન, ધૂન, ભજન બધું જ એને આવડે છે અને બહુ સારા રાગથી ગાય છે. જેમાં બટુકભાઈ નાકરાણી, કિશોરભાઈ કોરાટ, બિપિનભાઈ રૈયાણી આ મંડળનું સંચાલન કરે છે. અને હવે પછીના આ મંડળ જે કાર્યક્રમો ક્યાંય કરશે તો એમાં ગાડી ભાડાનું, વાહન ભાડાનું, માઇક ભાડાનું જે કંઈ કાઢતા રકમ વધે છે એ રકમ આ વૃદ્ધાશ્રમને આપવાની છે. એટલે એમને બેવડી સેવાનો લાભ મળવાનો છે. એટલે બધાને વારંવાર અભિનંદન આપું છું કે આ ઉજાગરા કરીને પણ એક રૂપિયો તમે લઈ જવાના નથી, માત્ર સેવા કરવાના છો. એટલે સંતો કહું છું તમને, આપની સંતની જે વ્યાખ્યા આપું છું એ એમને એમ નથી આપતું કે આટલું ઉજાગરા કર્યા પછી પણ એક રૂપિયાની અપેક્ષા વગરનું કામ કરતા હોય તો એને સંત જ કહેવાય. અમારે તો આપ સૌને ખૂબ સારી રીતે સન્માનથી મઢવા છે, પણ આપણી જે પ્રણાલિકા છે એના મુજબ આપણે આગળ વધીએ. જેમાં અહીં વેરાવળ સાપરથી જે બધા ધૂનવાળા ભાઈઓ આવ્યા છે, પણ અમારે પણ એ ધૂન મંડળ ચાલે છે. દર શનિવારે અમે આ સંસ્થાની સ્થાપના કરી ત્યાંથી લઈને આજ સુધી દર શનિવારે અમારે અહીં સુરત આજુબાજુના બધા ગામડાવાળા, પણ એમાં ખાસ કરીને ગોકુળપરાના સ્વયંસેવકો સતત કાયમને માટે હાજરી આપે અને માત્ર ને માત્ર ધૂનમાં જ હાજરી આપે એવું નહીં. અમારે નાના મોટા પ્રસંગો હોય ને તો આ સેવામાં બધા જ યુવાનો એમને તાલીઓના ગગડાટથી વધાવે. એમની ખૂબ સારી સેવા અમને મળે છે અને બહુ ભાવથી કામ કરે છે. એટલે અમે તો કાયમ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ બધા જ લોકોનું ભગવાન કલ્યાણ કરે. તો અમારું અહીંનું ધૂન મંડળ અને સેવા મંડળ તમારા બધાના સન્માન કરશે એવી આપણે ગોઠવણ કરી. લાવો તો ભાઈ કાગળ.
પહેલાં તો જેમના દ્વારા આજે સાંજના ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે એવા દાતાશ્રી ક્યાં છે ભાઈ? એને રોકાવાનું કીધું હતું. હા, એ એક બેઠા હતા એ જ. ભાઈ, આ ગોવિંદભાઈ અર્જુનભાઈ ભંડેરી લાલવાડી જામનગરવાળા કોઈ છે? હોય તો અહીંયા આવે. આજના ભોજન પ્રસાદની વ્યવસ્થા એમના તરફથી કરવામાં આવી છે, તો ભગવાન એમનું કલ્યાણ કરે. એમને આપણે કીધું હતું સન્માન કરશું, પણ હવે ઉતાવળ વેળ છે. જો એને કીધું હતું કે સન્માન કરશું ને તોય વયા ગયા. અને આપણે હમણાં બાવા અને સાધુની જે વાત કરતા હતા ને, એમાં કોઈક સાધુ આવ્યો હોય સન્માન કરવા વિનાના રહી ગયા હોય તો શું થાય આપણે? હે? એટલો ફેર છે આપણામાં ને એમાં. આપણે એ વાતને મહત્વ નથી આપતા અને અમુક જગ્યાએ એને જ મહત્વ હોય છે. આપણને આ બધા અનુભવ છે. એટલે જેમના તરફથી ભોજન આપવામાં આવ્યું છે એવા ગોવિંદભાઈ અર્જુનભાઈ ભંડેરી લાલવાડી જામનગર અને એઓ શ્રી પરિવાર સાથે ગંગાજીમાં સ્નાન કરવા ગયા હતા, ગંગાજીની યાત્રા કરીને આવ્યા અને એ નિમિત્તે એણે ભોજન કરાવ્યું છે, તો ભગવાન એમનું કલ્યાણ કરે. જ્યારે આ સંસ્થાના સ્થાપક એવા બટુકભાઈ નાકરાણી, એમના દ્વારા આપણે બધા મળ્યા છીએ. પહેલી વખતે એ જ મળ્યા હતા. અને બટુકભાઈને હું 8 વર્ષથી ઓળખું છું. 8 વર્ષ પહેલાં અમે જ્યારે આશ્રમની શરૂઆત કરી અને એક ઝૂંપડી બાંધી હતી, કોથરાનો સાયો, કાગળનો સાયો. કેમ બટુકભાઈ? રોડને કાંઠે આવો કાગળનો સાયો, બે પાણીની નાંદ મૂકી દીધી અને અમે જે ઝૂંપડી બાંધીને બેઠા હતા. એમાં બટુકભાઈ ત્યાંથી નીકળ્યા. આ ખાતાનો જીવ હોય ને એ જ ત્યાં રોકાયો. હા, નીકળતો હોય તો હજારો માણસ ભાઈ, પણ બટુકભાઈ ત્યાંથી નીકળ્યા એટલે આ ખાતાનો જીવ હતો એટલે ત્યાં ઊભા રહ્યા. અમે મળ્યા અને ઓળખાણ થઈ. એટલે એને આ કામમાં બહુ રસ પડ્યો અને અમે આશ્રમની શરૂઆત કરેલી. ત્યારથી લઈને આજ સુધી અવારનવાર મળતા રહ્યા છે.
ખાપરમાં મંદિરના કાર્યક્રમ કરતા ત્યારે પણ અમે જતા અને અમારે ત્યાં કોઈ કાર્યક્રમ હોય તો તે આવતા, અને એમને આ સત્કાર્યોમાં ખૂબ રસ પણ ખરો, અને એ કારણે અવારનવાર આપણે મળતા રહેલા છે. એવા બટુકભાઈ નાકરાણીનું ફૂલહાર અને શાલથી સન્માન કરશે શ્રી નરસિંહભાઈ મોહનભાઈ સોરઠિયા. આવો નરસિંહભાઈ, આવો બટુક બાપા, આવી જાઓ. એ ફોટા બોટા લેવાનો લઈ લેજો, એમાં લોભ ન કરતો. હા,
ભગવાન કી જય.
હાલ ઉઠાડી દો. કિશોરભાઈ કોરાટનું સન્માન કરશે અમુભાઈ ટપુભાઈ. કિશોરભાઈ આવી જાઓ. હાલો અંબાઈ આવી જાઓ.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
આ ભાઈ છે ને અમુભાઈ, એનું નામ હું ભૂલી જાઉં, મારે કામ હોય કોકને પૂછ, પણ એનો શેરો મને કાયમને માટે એટલા માટે યાદ રહી ગયો છે કે અમે આ સંસ્થા શરૂ કરીને ફાળો કરવા ક્યાંય જતા નથી, કોઈ પાસે માગતા નથી, પણ આ માણસ પહેલાંમાં પહેલાં 1000 રૂપિયા મને અહીંયા આવીને દાન આપી ગયા હતા. એટલે આ જ્યારે મળે ત્યારે એ 1000 રૂપિયા કાયમને માટે મને યાદ રહે. આ બહુ સત્ય ઘટના છે. પછી તમારે કોકને અવારનવાર નામ પૂછવું પડે, શું નામ, કેમ ભાઈ, પણ આજથી નામ પાકું થઈ જાય, હવે યાદ રહેશે. પણ પહેલાં વહેલાં જ્યારે આપણી પરિસ્થિતિ ખરાબ હોય, કોઈ મદદ કરે ને, એ કોઈ દી ભૂલાય નહીં. આ સંસ્થાનું પહેલાંમાં પહેલું દાન એમણે આપ્યું હતું, એટલે એમને ખૂબ અભિનંદન.
યાદ રાખજો સંજયભાઈ, સંજયભાઈ, સંજયભાઈ યાદ રાખજો, ભૂલાવું ન જોઈએ.
ત્યારબાદ બિપિનભાઈ રૈયાણીનું સન્માન કરશે પ્રવીણભાઈ રણછોડભાઈ મુંગરા. ત્યાં નામ બોલે ભાઈ ફટાફટ આગળ આવી જાઓ. ત્યાર પછી મનસુખભાઈ ઠુમર આવી જાય, એમનું સન્માન કરશે ગોપાલભાઈ વસરામભાઈ મુંગરા.
બોલી રામચંદ્ર ભગવાન કી જય.
કાન ગોતી.
પ્રતાપભાઈ નરસિંહભાઈ, ચમનભાઈ રઘુભાઈ મુંગરા આવી જાય.